આ તરફ ગાંધીનગર જિલ્લાના પાંચ સ્થળોને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા છે. આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. પેથાપુરના કોલેરા કોલેરાગ્રસ્ત વિસ્તારમાં આરોગ્યની ટીમોએ ચેકિંગ કરી છે. ડોર ટુ ડોર સંપર્ક કરી વિસ્તારમાંથી ઝાડા અને ઉલટીના કેસો વિગતો મેળવાઈ રહ્યા છે. આરોગ્યની દસ ટીમોએ પાંચસોથી વધુ ઘરોમાં તપાસ કરી ઓઆરએસ અને ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કર્યું છે. તો આ ગાંધીનગરથી સમાચાર છે. પેથાપુરમાં ગત એકત્રીસ મેના દિવસે આવેલા કોલેરાના એક કેસ બાદ આજ સુધી અન્ય કોલેરાનો કેસ મળી આવ્યો નથી. મેડિકલની ટીમોને અગાઉ સર્વે દરમિયાન ધ્યાનમાં આવેલ ઝાડા ઉલટીના સામાન્ય કેસોના વિસ્તારમાં વધુ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
અત્યારે નવા કોઈ કેસીસ મળ્યા નથી આપણને, બટ આપણી દસ જે ટીમો છે એનું સર્વેલન્સ કન્ટિન્યુઅસ ચાલુ છે. આપણે જે એરિયાઝ કવર કરી રહ્યા છીએ, પ્લસ ક્લોરિનનું ટેબ્લેટનું વિતરણ, ઓઆરએસ ટેબ્લેટનું વિતરણ અને ઓઆરએસ પાવડર્સ જે સેચેટ છે એનું વિતરણ બધું ચાલુ જ છે. બીજા કોઈ નવા કેસીસ આપણને મળ્યા નથી કે જેમાં ઝાડા ઉલટીના કંઈ હોય, એટલે અત્યારે કંટ્રોલ કન્ડિશનમાં છે.